ડાંગરનું તરું આપણે નાખ્યું હોય તો એ રોપ્યાના 15થી 20 દિવસ પછી પીળું પડે છે, તો એ માટે આપણે સ્પ્રે કરીએ છીએ અને ત્યાં ગ્રીનરી આવી જાય છે અને જે સુકારો હોય છે એ દૂર થાય છે. પણ ખેડૂત મિત્રો, આ સમયે જે આપણે ડાંગરનું તરું બનાવ્યું છે એમાં સ્પ્રે કરીએ છીએ છતાં પણ પીળું પડે છે અને મરે છે, તો આપણે સ્પ્રે કરી અને ત્યારબાદ પાણીની અંદર દદુરી પાડી દેવી જોઈએ. 200 લીટર પાણીની અંદર કી 250 ગ્રામ, ટચ 500 ગ્રામ, ક્લીન 20 1 લીટર લઈ અને આપણે આની દદુડી એ ડાંગરના તરુની અંદર પાડી દેવી જોઈએ. આ કરવાથી ફૂગ અને જીવાત લાગશે નહીં, કારણ કે આ વર્ષે થાય એવું છે કે ડાંગરના તરુની અંદર નીચે મૂળની અંદર સુકારો આવી જાય છે, જેને લીધે ડાંગરનું તરુ વધારે પ્રમાણની અંદર પીળું પડે છે. તો આ શેડ્યુલ ફોલો કરવાથી ડાંગરનું તરુ પીળું પડશે નહીં. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.